રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.
જળ, જમીન અને જોરું, આ ત્રણ તજિયાના સ્વરૂપ. જવાની જવાની જવાની, સાડા ત્રણ દિવસની આ જવાની નથી કોઈને રોકી રહેવાની. રૂપ, રસ અને ગંધમાં આજનો માનવી દોટ મારી રહ્યો છે. કોઈને કશું કહેવાતું નથી. કલયુગનો આરંભ થઈ રહ્યો છે, માટે ચેતી જજો. અને એના માટે ગાવું હોય તો કેવું?
કાળી રે આ કોયલ હવે ને ધોરી થશે અને ઉજળા રહેશે હવે કાગ. ઉજળા રે એ ભારીને નારીઓ દોડશે. હેવાયા ગમ રે હે આવી ગયા રે હવે ઢોકળા. હેવાયા ગમ રે હે આવી રે ગયા રે હાવ ઢોકળા.
મેરુ રે ડગે જેના મનના ડગે, ભલે ભાલી ભાગી પડે બ્રહ્માંડ. બારે મેઘ ખાંગા થઈને વરસી રહ્યા હોય, એક બાજુ વીજળીના કડાકા મારી રહ્યા હોય અને નદીઓ ચારે બાજુ ઘેરી લીધા હોય, અને કદાચ એ જ સમયે ભક્તિનો વાયક મળ્યો હોય તો એ સમયની અંદર પોતાનું વચન અને પોતાના ગુરુજીના ઘરેથી આવેલા વાયકને ક્યારે પાછું ના ઠેલતા. અરે કદાચ કોરિયામાંથી પ્રાણ નીકળી જાય ને તો ભલે જ નીકળી જતો હોય. અને એ સમયે વરસાદ વરસી રહ્યો હોય, નદીઓ વહી રહી હોય અને કદાચ વાયક મળ્યું હોય અને વાયકમાં જવું હોય તો એના માટે આપણે ગાવું હોય તો કેવું?
રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. રાતો અંધારે ઝરમર મેહુલો વરસે રે જી. હેજી મારે જાવું ગુરુના દર બાર રે, એ ડાબુ રે જોવું તો વાલા ડુંગરા ડોલે રે જી. એ જી હું તો જમણું રે જોવું તો નદીએ તાણ રે એ હાજી. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી.
નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. આજ પકડની મેમરી મનુષ્ય મગજમાં લઈને ચોવીસે કલાક રાતને દિવસ રૂપિયા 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 કરીને ઘૂમી રહ્યો છે. લાખો અઢળક રૂપિયો ભેગો કર્યો હોય, પરંતુ સત્ય કર્મના માર્ગે ના વાપર્યો હોય. કદાચ પ્રભુને ઈચ્છા થઈ કે લાય આજ તો આના ઘેર હું આંટો મારું, રૂપિયા ઘણા છે, સંપત્તિ ભારીને કદાચ ભગવાન પોતાની ઓફિસે અને પોતાની ફેક્ટરીએ આંટો મારવા કદાચ આવે અને પોતાની ઓફિસે લખેલું હોય રજા સિવાય અંદર આવશો નહીં, તો પ્રભુ એક ક્ષણે જ્યારે આવ્યા હોય ત્યારે વાંચીને પાછા જાય છે. એટલે જ આજનો માનવી ઘણો બધો ભાન ભૂલીને ભૂલો પડ્યો છે.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છું. હે માનવ વિશ્વાસ કરી લે, વિશ્વ ચરાચર ઉપવન મારો, પાણી હું પીવરાવો છું. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છું.
રંગાઈ જાને રંગમાં તોરલે ત્રણ નર તારિયા સાસતીઓને સધીર જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. ભક્તિ રૂપી રંગમાં તું રંગા, એનો રસ અનેરો છે. કારણ કે જ્યારે એ ભક્તિ રૂપી રંગમાં તું રંગાઈશ તો તને કશું જ દેખાશે નહીં, નહીં કોઈ શરમ, નહીં કોઈ સંકોચ, કે તારો ભીતરનો જે આત્મા છે એને તું એવો પ્રગટ, તો પછી તને આ બહારલી દુનિયા કોઈ નહીં દેખાય. માટે જેસલ જાડેજા જ્યારે નીકળ્યા ત્યારે એમને કોઈ ભાન નહોતું, અને એના માટે આપણે ગાવું હોય તો કેવું?
કપડા ધોવાને જાય હો જેસલ રાજા, કપડા ધોવાને જાય, સામા મળેલા ભાઈબંધ ભેટિયા રામ અલખ.
ધણી. સામા મળેલા ભાઈબંધ ભેટિયા રામ અલખ ધણી. યે કઈથી લાયો નાર હો જેસલ રાજા, કઈથી લાયો એક નાર. નાત જાતની અમને ખબરો નથી રામ અલખ ધણી. નાત જાતની અમને ખબરો નથી રામ અલખ ધણી.
આપણા પોતાના ઘેર લાઇટ બિલ પંદર હજાર બે હજાર આવ્યું હોય ને એક વખત ના ભરાણો હોય તો સરકારી માણસો આવીને કટ મારી જાય. અને પોતાના ઘરે પાણીનો નળ હોય અને કદાચ ઘરવેરો ના ભર્યો હોય તો ચારથી પાંચ વર્ષમાં આવી પંચાયતવાળા આપણા ઘરે બૂચ મારી જાય. પણ જ્યારે પોતાનો માલિક અંદર જે બેઠો છે આત્મા, અને એ આ બંગલો આપનારો છે પ્રભુ, એને ભાડુંથી આ બંગલો આપ્યો છે, કોઈ દી ભાડું માગ્યું નથી, પણ સત્યરૂપી કર્મથી ભાડું ચૂકવી રહ્યો છે અને ખોટા કર્મથી ભાડું એનું પૂરું થશે એટલે પ્રભુ ત્યાંથી નોટિસ મોકલશે. અને આ કાયાની અંદર નથી કાચ, નથી પથ્થર, નથી સિમેન્ટ કે નથી કાંઈ, અને આપણા ઘરની મકાનની માલિપા સિમેન્ટ, રેતી બધું જ છે, તોય પણ એ પડી જાય છે અને આ ક્યારેય પડતો નથી. તો એના માટે આપણે ગાવું હોય તો કેવું?
બંગલાનો બાંધનાર કાયાનો ઘડનાર, આ બંગલાનો બાંધનાર કાયાનો ઘડનાર, કેવો મારા ભાઈ ભાડોતી બંગલો કોને રે બનાયો, આ ભાડોતી બંગલો કોને રે બનાયો.
વ્યસન, ફેશન અને ટેન્શનમાં આજનો માનવી જીવી રહ્યો છે. બસ ખબર નથી કે આ કાયામાંથી ક્યારે આ જીવડો જતો રહેશે, પરંતુ જ્યારે વૃદ્ધાવસ્થા આવે અને ખાટલામાં બેઠો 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 રામ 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 કરે એ માળા નકામી છે. કારણ કે પોતાનું બચપણ, પોતાની જવાની ગુમાવીને ચૂક્યો છે અને ક્યારે ભગવાનનું નામ લીધું નથી. અને એ જવાનીમાં કદાચ પ્રભુનું નામ લીધું હોય તો કદાચ મારો સાંભળ્યો અવશ્ય મદદ કરે, પરંતુ જવાનીના મોજ શોખ માણી અને ખાટલામાં પડ્યા પછી માળા હાથમાં લે છે એ હાવે હાવ નકામી હોય છે. એના માટે ગાવું હોય તો કેવું?
અરે કાયાનો હિંડુડો રચિયો, અરે કાયાનો હિંડુડો રચિયો, ડગમગ ઝોલા ખાઈ રે માયલા, ચેતી ચાલજે ભાઈલા, ચેતી ચાલજે ભાઈ. ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો, ભવ સાગરને માય રે માયલા, ચેતી ચાલજો ભાઈ.
ભાઈ મરે કે ભવ હારીએ, બેની મરે દસ જાય, જેના નાનપણમાં માવતર મર્યા એને ચારે દિશાના વાયરા વાય. બે હજાર એકની સાલની અંદર ભયંકર ભૂકંપ થયો ત્યારે કોઈ માનવ હાવ એકાંતમાં રહ્યું હોય અને પોતાના મા બાપ મૂકીને જતું રહ્યું હોય તો એની વેદના કેવી હશે? પરંતુ કહેવાય છે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછી. ખરતા પાન કહે છે કે આજે અમે જે નીચે ભૂંય પડ્યા હોય છે એ હસી રહ્યા હોય છે, અને ઉપર પાન જે પાનખર ઋતુમાં ખરે છે ત્યારે નીચેલા ખરેલા પાન ઉપરલા પાનના હસી કરે છે. ત્યારે ઉપરલા પાન જ્યારે ખરતા હોય છે ત્યારે કહે છે કે ધીરજ રખો બપોડિયા, આજ અમે પડ્યા ને કાલ તમે પણ પડશો. એમ વારા પછી વારો સૌનો છે, જવાનું જવાનું ને જવાનું છે. તો આમાં ક્યારેય આત્માને દુભાવવાનો નહીં, કારણ કે એક દિવસ તો અવશ્ય જવાનું છે. પણ તમે જેને બાત માયા માયા કરીને રહ્યા છો એ કોઈ કોઈનું નથી. બધું મારા સામળિયા કૃષ્ણ સાંભળિયાનું છે, આપણું કશું જ નથી. તો એના માટે ગાવું હોય તો કેવું?
કોના છોરો ને કોના વાસરો, કોના માને રે બાપ, અંતે તો જાવું જીવને એકલો, અંતે તો જાવું જીવને એકલો. હિતે હરિનો રસ પીજીએ, માયાળો ન કેજો ભે, સંસારીન કેજો મારા રામ રામ, માયાળો ન કેજો ભે, સંસારીન કેજો મારા રામ રામ.
અરે કદાચ ખોરિયામાંથી ફરાળ નીકળી જાય ને તો ભલે જ નીકળી જતો હોય, અને એ સમયે અને એના માટે ગાવું હોય તો કેવું?
ચિત્ર
કૂટ પર ઘાટ ઘાટ પર, ચિત્રકૂટ પર ઘાટ ઘાટ પર શબરી રટે રામ રામ મેરે ઘરે આના, ઓ રામ મેરે ઘરે આના. હો ચિત્રકૂટ પર ઘાટ ઘાટ પર, ચિત્રકૂટ પર ઘાટ ઘાટ પર શબરી રટે રામ રામ મેરે ઘરે આના, રામ મેરે ઘરે આના.
દેવોનો દેવ મહાદેવ એટલે કે મહાદેવ, દેવોનો દેવ એટલે કે મહાદેવ, દયાનો સાગર, અખિલ બ્રહ્માંડનો માલિક, ત્રિલોકનો નાથ જે કહેવાય તે મારો ભોળિયો નાથ. અને એના દરબારની અંદર ટોટલ ટોટલિકના ખાતા છે. ટોટલિક માનવ મારા ભોળિયાના ચરણમાં આવી શકે છે અને ત્રિલોકનો નાથ મારો ભોળામાં ભોળિયો નાથ ઉગાર્યા વગર રહેવાનો નથી. તો એના માટે ગાવું હોય તો કેવું? મેરે ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ, મેરે ભોલે કે દરબાર મેં સબકા ખાતા.